જય માતાજી ભાઈઓ, હું છું નાયક. તો નાયક ચેનલ બ્લોગમાં આપનું સ્વાગત. તો દોસ્તો, હું ઘણા ટાઈમથી વિડીયો બનાવવા કરું છું, તો કેમ કે ઘણા દિવસથી હું વિડીયો બનાવવાનો હતો, પણ શું કે મેં આજે ચેનલ નવી ક્રિએટ કરી છે, તો આ નવી ચેનલમાં મારો પહેલો વિડીયો છે. તો આ વિડીયોને મસ્ત મજાથી તમે જોજો અને તમારા દોસ્તો સુધી તમે શેર કરજો. તો આજથી હું શરૂઆત કરું છું આ વિડીયો બતાડવા માટે, અને આ મારો પહેલો બ્લોગ હશે આ ચેનલની અંદર. તો તમને આ વિડીયો તમને બહુ સારો લાગશે, મને ખાતરી છે દોસ્તો. કે મને પાછી એવું પણ છે કે દોસ્તો, મને આશા પણ છે તમારી પર કે મારો વિડીયોને તમે જરૂર શેર કરજો આગળ સુધી. તો આ પહેલો વિડીયો છે, આ પહેલી ચેનલનો પહેલો વિડીયો છે દોસ્તો. તો મસ્ત મજાથી તમે જોજો અને તમારા દોસ્તો સુધી શેર કરજો, અને સબસ્ક્રાઈબર નવા હોય તો કરતા રહેજો હવે દોસ્તો. આ કેમ કે આમાં હું બ્લોગ નાખતો રહીશ, મને ટાઈમ મળશે. અત્યારે હું ખેતીવાડીનું કામ કરું છું ભાગમાં, તો એ હું સમય કાઢીને બ્લોગ વિડીયો નાખતો રહીશ. તો કંઈ વાંધો નહીં દોસ્તો, જોતા રહેજો મારો વિડીયો. તો અત્યારે હું અહીંયા બેઠો બેઠો બ્લોગ બનાવું છું. આ નીચે છે આ ટાંકી, અને આ જોઈ લો દોસ્તો, અહીંયા હમણાં પાણી જાય છે. જો અહીંયા આ અમારી ફસલ છે, રાયડો મસ્ત પાકીને મજાનો થઈ ગયો, આંબાને મોર આવી ગયો. આ કુંડી, આ ઉપર ટાવર લાઈનનું પવનચક્કીની લાઈન જાય. તો થોડોક સમય હમણાં મળ્યો મને, એટલે વિડીયો હું થોડોક બનાવી નાખું. તો તમને હું આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મારી ઇન્સ્ટાગ્રામ લિંક પણ આપી દે, તો ઇન્સ્ટાગ્રામને પણ જઈને થોડોક ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામ પણ અત્યારે નવી જ ચાલુ કરી છે મેં, પણ હજી એટલા વિડીયો નથી નાખ્યા દોસ્તો. એમાં પણ બ્લોગના વિડીયો નાખે હું, એમાં થોડી ઘણી તમને મજા આવશે, તો ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો. તો thank you. ચાલો આગળ પણ થોડો થોડો સમય કાઢીને બતાવતો રહીશ, તો જોતા રહેજો મારા ભાઈઓ. તો દોસ્તો, આ રહ્યું અમારું ટોલું, તો તમને બતાવી દઉં. આજે ટોલું ફિટ થઈ રહ્યું છે. તો આટલા અરેંડા ભર્યા છે અને બીજો ઢગલો સામે પડ્યો છે. તો અમારા ભાઈનું બચ્ચું. તો આજે મસ્ત લોડ કરીએ છીએ અમે ટ્રેક્ટરમાં, અહીંયાથી ઠેકડો મારી જઈશ. તો ચાલો તમને હું અંદરનો પણ નજારો બતાડું. ચાલો. તો દોસ્તો, અમારા ભાગમાં તો આ જ કામ હોય છે. તો ચાલો તમને અંદરનું પણ બતાડી દઉં. હા, જોઈ લો કેટલા મેં વાટ બનાવીને મસ્ત રાખી છે આમાં, કેમ કે ભારીઓ ઉઠાવવા પડે ને માથા પર, એટલે મસ્ત આવો માર્ગ કરીને રાખવું પડે. બીજા અંદર અરેંડા કાપે જ છે.
ચાલ મસ્ત મસ્ત અરેંડા, એ ઝાડા એકદમ મસ્ત અરેંડા. Thank you, like કરી નાખો યાર.
આ પેલા એ ભોંકા જા તે ભરે અહીંયા દીધી ના એ.
એ થોડો જ આગળ છે.
સર સમજલા એડા પાર ભાગી.
તો દોસ્તો મેં ગાહડી દઈને આવતો તમે જોયું હશે, એક ભારી મેં 50 કિલો વજન થઈ જાય છે. તો કઈ વાંધો નહીં દોસ્તો, નાયક ચેનલ બ્લોગમાં આપણું બની રહો. વિડીયોને બહુ મસ્ત સપોર્ટ કરશો તો આ ગાહડી ના ઉચકવા પડે યાર. તમારો સપોર્ટ હશે ને તો એક દી હું અરેંડાની 50-50 કિલો વજનવાળી હું ભારીઓ પણ ના ઉચકું. તો ચાલો મસ્ત મજાનું હજુ એડિટ કરવાનું છે, એડિટ કરીને તમને એવો મસ્ત વિડીયો તમને આપી દઈશ. તો જોતા રહો, લાસ્ટ તક બન્યા રહો. હવે 11 વાગ્યા છે, તો થોડોક ઘરનો પણ વિડીયો બતાવીશ. Thank you, બની રહેજો. તો દોસ્તો બહુ મોટી ભારી લઈને હું જઉં છું. જોઈ લો મારા માથા પર ભારી હેવી. તો મારા ભાઈનું બચ્ચું આગળ જાય છે. આમ ચાલવા માટે વાટ મસ્ત બનાવી છે. તો ચાલો આગળ પણ બતાવતો રહું. મારા માથા પર બહુ મોટો ગાહડો છે, કંટ્રોલ નથી રહેતું. કંઈ વાંધો નહીં, બની રહો વિડીયો મેં.
તો ચાલો દોસ્તો, અમે ફાઇનલ અરેંડા કાપી લીધા છે. 12 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે રોટલા જમવાનો. તો આ જોઈ રહ્યો, બહુ ગરમી થઈ ગઈ. જેકેટ પહેરીને આમાં કામ કરવા પડે, કેમ કે કાંટા બહુ વાગે, એટલા માટે જેકેટ મારા કને જૂનું પડ્યું હતું એટલે હું અંદર પહેરીને જ કામ કરું છું, ભલે ગરમી થાય, સેફટી માટે. તો કાપી લીધા છે. તો ટોલો પણ ફૂલ ભરી નાખ્યો. જોઈ લો દોસ્તો, આ છે અમારા અરેંડા, મસ્ત મજાના. આટલું મોટું ખેતર ઉતારતો હતો તો અમારો દમ નેહરી ગયો યાર. જો આંબાને કેટલો મોર આવી ગયો છે, આંબલીને મોર આવી ગયો. અમારા ભાઈનું બચ્ચું તો રમે છે યાર, એવો અંદર પણ આવે છે બીજા દોડી દોડી. તો અમે જેકેટ ઉતારી નાખી. હવે રોટલા ખાવાનો સમય થઈ ગયો એટલે અમે ખાસું આવે રોટલા. થોડોક વાડીનો પણ તમને નજારો હું બતાડી દઉં. તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો, નવી ચેનલ youtube channel છે અને અમારી ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો. જજો, એમાં પણ વિડીયો જોવા મળશે. અમે ટોલું આખે ભરી નાખ્યું છે ફીટ. તો ટ્રેક્ટરનો ડ્રાઈવર આવશે તો ટ્રેક્ટર આગળ લઈ જશે ખડા સુધી. તો બની રહો વિડીયો મેં, વાડીએ જશું ત્યાં સુધી. Thank you. તો દોસ્તો અમે આવી જા આજે ઘરે, રોટલા જમા, ખેતરમાં કામ કરતા હતા તો આવી ગયા. હવે રોટલા ખાશું, એસ કરશું. અમારો ડેલો તમને બતાડી દઈએ. તો આ છે મસ્ત મજાનો અમારી વાડી, અહીંયા અમારે રહેવાનું. તો આવું હાથ બાથ ધોશું. આ છે અમારી વાડી, આ ટાંકી નાહવા ધોવા માટે પાણી, આ બાઈક, આ રૂમ અને ઓલી પણ રૂમ, એક ઝૂંપડું બનાવી છે. આ છે રસોડું, ચૂલો, અને આ બની ગયું છે ખાવા. શું બન્યું છે બતાવી દઉં. એ જો ચાવલ, એટલે ગુજરાતી મેં ચોખા, દાળ. બહાર બીજા સૂતા છે, કોણ કોણ સુઈ ગયું એ હું બતાડી દઉં. આ એક જાગે છે, આ ગોટો થાવા વાળી છોરી, આ હુએ છે. તો ચાલીએ દોસ્તો, નવા વિડીયો મેં મળશું. પૂરો કર્યો વિડીયો. Thank you.